વિદ્યાર્થી મિત્રો, આપણે એકી અને બેકી સંખ્યા ઓળખવા માટે શું કરીએ છીએ? તો આપણે સૌથી પહેલાં એકી સંખ્યા અને બેકી સંખ્યા આ આપેલી છે જે એ આપણે તૈયાર કરવી પડશે. તો કે એકી સંખ્યાની અંદર એક, ત્રણ, પાંચ, સાત અને નવ આવે છે. બેકી સંખ્યાની અંદર બે, ચાર, છ, આઠ અને જીરો આવે છે. તો આપણને કોઈ પણ સંખ્યા આપેલી હોય તો તેની એકમનો અંક, તેની અંદર એકમનો અંક આપણે જોવાનો છે. તો આની અંદર આપણને એકમનો અંક શું આપેલો છે પહેલા દાખલાની અંદર? તો કે બે આપેલો છે. આપણને સંખ્યા આપેલી છે ત્રણ લાખ અઠ્યાવીસ હજાર ચારસો અને બાવન. તો તેની અંદર છેલ્લો અંક છે બે, એટલે કે બે કેવી સંખ્યા છે? તો કે બેકી સંખ્યા. તો આપણી સંખ્યા કેવી થશે? બેકી સંખ્યા. બરાબર. હવે આપણને બીજા દાખલાની અંદર, તો બીજા દાખલાની અંદર આપણને સંખ્યા આપેલી છે કે ત્રણ કરોડ પિસ્તાલીસ લાખ બત્રીસ હજાર નવસો ને સુડતાલીસ. તો આપણને તેની અંદર એકમનો અંક શું આપેલો છે? તો કે સાત. હવે સાત કેવી સંખ્યા છે? એકી સંખ્યા છે. તો આપણી સંખ્યા કેવી થશે? એકી સંખ્યા થશે. કેવી સંખ્યા થશે? એકી સંખ્યા. ત્રીજા દાખલાની અંદર, તો ત્રીજા દાખલાની અંદર આપણને આપેલું છે કે ઓગણસાઠ લાખ ઓગણપચાસ હજાર પાંચસો ને ચોત્રીસ. તો તેની અંદર એકમનો અંક કયો છે? તો કે ચાર. તો ચાર કેવી સંખ્યા છે? બેકી. તો આપણી સંખ્યા કેવી થશે? બેકી થશે. ચોથા દાખલાની અંદર, તો ચોથા દાખલાની અંદર આપણને રકમ આપેલી છે ત્રણ લાખ પિસ્તાલીસ હજાર ચારસો ને ત્રીસ. તેની અંદર એકમનો અંક કયો છે? તો કે જીરો. તો આપણી સંખ્યા કેવી થશે? બેકી સંખ્યા થશે. આપણે કોઈ બીજા અંક જોવાની જરૂર નથી, ખાલી એક જ એકમનો અંક જોઈ અને આપણે કહી શકીએ કે સંખ્યા એકી છે કે બેકી છે.